ભિલોડાના મલેકપુરના યુવકની હત્યા કરનાર 4 આરોપીને સજા. ભિલોડાના હાથમતી પુલ પાસે 4 વર્ષ પૂર્વે સામાજિક અદાવતમાં કરવામાં આવી હતી હત્યા. હત્યારાઓએ યુવકની બાઇક રોકી તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યાને આપ્યો હતો અંજામ. ભિલોડાના મલેકપુરના યુવકની હત્યા કરનાર 4 આરોપીને સજા. ભિલોડાના હાથમતી પુલ પાસે 4 વર્ષ પૂર્વે સામાજિક અદાવતમાં કરવામાં આવી હતી હત્યા. હત્યારાઓએ યુવકની બાઇક રોકી તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યાને આપ્યો હતો અંજામ. એડી સેશન્સ કોર્ટે 4 આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવી.
જેડી પંચાલ, મદદનીશ જિલ્લા સરકારી વકીલ, અરવલ્લી મોડાસાના મહેરબાન એડિશનલ સેશન્સ જજ શ્રી HN વકીલ સાહેબની કોર્ટમાં 302 મુજબના ગુનાના કામે કેસ ચાલી ગયેલો, જે સદર બનાવ તારીખ 6/2/20ના રોજ સાંજના 7:45 વાગ્યાના સમયે આ કામના આરોપીઓને ફરિયાદીઓ વચ્ચે ફરિયાદી અને ઈજા પામનારા તથા ને આ કામના આરોપીઓએ અગાઉની સામાજિક અદાવતનો વેર દ્વેષભાવ રાખીને ભિલોડાના રિલાયન્સ petrol પંપ ઉપર petrol ભરીને પરત આવતા હતા, ત્યારે હાથમાંથી નદીના પુલ ઉપર તરફથી આવતા ત્યારે મોટરસાઇકલ રોકેલી તેઓ અને તેઓના ઉપર ફરિયાદી તથા સાહેદો ઉપર લોખંડની પાઇપ તથા કુહાડી તથા લાકડી વગેરે હથિયારથી મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કરેલો અને તેમાં રવિન્દ્રભાઈને ગંભીર ઇજાઓ થયેલી અને તેઓનું સારવાર દરમિયાન મોત થયેલું. અને આ કામે ફરિયાદી શ્રી રોશનકુમાર પ્રવીણભાઈએ આ કામના આરોપી વિરુદ્ધ ફરિયાદ આપેલી અને સદર કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા અમોએ રજૂ કરેલ દસ્તાવેજી પુરાવા તથા મૌખિક પુરાવા તથા ફોરેન્સિક એવિડન્સ તથા આઈઓએ રજૂ કરેલ દસ્તાવેજી પુરાવા સહિતની કામગીરીને કારણે મજબૂત પુરાવો રજૂ કરવામાં આવેલો અને અંત સદર કામ ચાલી જતા હું એ દલીલ કરેલી ફરિયાદ તરફે અને આજરોજ નામદાર કોર્ટે આ કામના આરોપી અજયભાઈ સુરજીભાઈ, કીર્તિભાઈ દિલીપભાઈ સડાત, અજયભાઈ દિલીપભાઈ સડાત, મહેશભાઈ હીરાભાઈ ખરાડી નાઓને એમ મળીને કુલ 4 આરોપીઓને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 235(2) મુજબ 302 મુજબના ગુનાના કામે તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા તથા 10,000 રૂપિયા દંડ અને દંડ ભરવામાં ના આવે તો 1 વર્ષની સખત કેદની સજા તથા 307ના કામે 10 વર્ષના સખત કેદની સજા તથા 5,000 રૂપિયા દંડ અને દંડ ભરવામાં ના આવે તો 1 વર્ષ સખત કેદની સજા.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.